Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કાશ્મીરના પહેલગામમાં મંગળવારે બપોરે આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા નરસંહારના વિરોધમાં ભુજના જ્યુબિલી સર્કલ પર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હિન્દુ યુવાઓએ પાકિસ્તાન અને આતંકવાદીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા, હનુમાન ચાલીસાનું પઠન કર્યું અને આતંકવાદીના પૂતળાનું દહન કર્યું. સાંજે 6:30 વાગે યોજાયેલા પ્રદર્શન દરમિયાન થોડા સમય માટે ટ્રાફિકમાં અવરોધ ઊભો થયો હતો, જેને ટ્રાફિક શાખાએ વ્યવસ્થિત રીતે નિયંત્રિત કર્યો. આ હુમલો અન્ય હુમલાઓથી અલગ હતો, કારણ કે આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળીબાર કર્યો હતો, જેને કારણે દેશભરમાં આક્રોશ ફેલાયો છે. આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે.
આજરોજ પશ્ચિમ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભુજ, કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે જ્યુબિલી સર્કલ ઉપર પૂતળા દહન કરી, ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ખૂબ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, ટ્રાફિક જામના પણ દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે. ત્યારે આ તો ખાલી બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જે કાશ્મીરમાં જે ઘટના ઘટી છે, જે ધર્મ પૂછીને આપણા હિન્દુ ભાઈઓના જે હત્યા કરવામાં આવી છે, નિર્મમ હત્યા કરવામાં આવી છે, 28 નિર્મમ હિન્દુ ભાઈઓની હત્યા થઈ છે. એમાંથી 3 ભાઈઓ તો આપણા ગુજરાતના જ છે અને એક ભાઈની હાલત હજી સિરિયસ છે, જે ભાવનગરના છે. તો આના વિરોધ પ્રદર્શનને લઈને આજે જ્યુબિલી સર્કલ પર પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અમે સરકારને એક નમ્ર અપીલ કરીએ છીએ કે આની પહેલાં પણ અનેક આતંકવાદી ગતિવિધિઓ થઈ છે, અનેક ઘટનાઓ પણ થઈ છે. જ્યારે આપણે વાત કરીએ પુલવામા એટેકની વાત કરીએ, એના પછીના મોટા મોટી આતંકવાદી ઘટના થઈ છે, તો ત્યારે સરકારને અપીલ કરીએ છીએ કે વર્ષોને 2-3 વર્ષે એકવાર બે વાર આવી ઘટનાઓ ઘટતી હોય છે, ભવિષ્યમાં આવી ઘટના ના ઘટે એના માટે તકેદારી રાખે અને આવા લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે કે એન્કાઉન્ટર જ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને નહીં કરે તો બજરંગ દળને કદાચ જમ્મુ કાશ્મીર માટે કૂચ કરવી પડશે તો પણ બજરંગ દળ આ સમગ્ર ભારતમાંથી બજરંગ દળ તત્પર છે. હંમેશા જ્યારે જ્યારે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ થઈ હોય, દેશ વિરોધી પ્રવૃત્તિ થઈ હોય તો બજરંગ દળ હંમેશા મેદાનમાં ઉતર્યું જ છે. કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય ત્યારે પણ હંમેશા બજરંગ દળ ખડે પગે રહ્યું છે અને હંમેશા બજરંગ દળ ખડે પગે રહેશે. તેથી સરકારની બે હાથ જોડીને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓ વિરોધી કડકમાં એન્કાઉન્ટર કરી અને એક દાખલો બેસાડે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ઘટિત થાય નહીં. આગામી સમયમાં અત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ કે આખા ભારતભરમાં આજના જ દિવસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા દરેક શહેરમાં, દરેક મુખ્ય મથકમાં, દરેક પ્રખંડ લેવલ સુધી આવા કાર્યક્રમ કરવામાં આવે છે અને સરકારની આંખ ઉઘાડવા માંગીએ છીએ કે તમે કાર્યવાહી કરો, નકર વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ સમાજ ઉપર જ્યારે તકલીફ પડશે તો હિન્દુ સમાજ ઉપર જ્યારે તકલીફ પડે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મેદાનમાં ઉતરવા હંમેશા તૈયાર રહ્યું છે. અને જમ્મુ કાશ્મીરમાં જઈને કદાચ સરહદની રક્ષા કરવી પડશે તો પણ બજરંગ દળ કરવા માટે તત્પર રહ્યું છે અને રહેશે પણ. દુઃખદ ઘટના કહેવાય જે આ પ્રવાસન માટે આપણે એક વિચાર કરીએ છીએ કે 300 35 એની કલમ હટ્યા બાદ કે આપણે પ્રવાસન માટે અને એના વિકાસ માટે ઘણી બધી સરકારે ગ્રાન્ટો પણ આપી હોય છે, પ્રવાસન નિગમ સાથે એને વધારવામાં પણ આવ્યું છે, વિકસાવવામાં આવ્યું છે. એના લીધે જ આ બધા લોકો કે ત્યાંના લોકોને રોજગારી મળે. પણ ત્યાંના અમુક ગદ્દાર માનસિકતા જે ધરાવશે એને કોઈ એવી પડી જ નથી, ત્યારે આવી ઘટનાઓ બને. અને એની સરકાર પણ માયકાંગલી કહેવાય કે આવી ઘટના ઘટશે તો એનો જે વિકાસ થઈ રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક વિકાસ એનો અટકાશે અને અટકશે, એ 100% ચોક્કસ વસ્તુ છે. આ એક જ સરકારની નાકામિયાબ કહેવાય કે જ્યારે કોઈ ધાર્મિક પ્રવૃત્તિ ચાલતી હોય અને આવા બનાવની વચ્ચે અટકાવવામાં આવે છે તો આ સરકારની, ત્યાંની સરકાર માયકાંગલી સરકાર કહેવાય કે જો એક રામકથાને એક આ હિન્દુ દેશ છે કે આપણે વાત કરતી હોય તો પશ્ચિમ બંગાળની શું ઘટના ચાલુ રહી છે, બાંગ્લાદેશની શું ઘટના ચાલુ રહી છે, તો એક જો હિન્દુ રાષ્ટ્રમાં હિન્દુ સુરક્ષિત ના હોય તો આ સરકારની ક્યાંક ક્યાંક માયકાંગલી સરકાર દેખાઈ રહી છે. જ્યાં હિન્દુ સુરક્ષિત નથી ત્યાં ત્યાં સરકારને ક્યાંક ને ક્યાંક દોષી ગણવામાં આવે છે, કારણ કે આ હિન્દુત્વની સરકાર છે. હિન્દુસ્તાન એક જ દેશ એવો છે જ્યાં હિન્દુ સુરક્ષિત છે એવું માનવામાં આવે છે, પણ ક્યાંય તોય હિન્દુ સુરક્ષિત નથી તો ક્યાંક ને ક્યાંક સરકાર પણ દોષિત ઠેરાતી હોય છે.
આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પૂતળા દહનનો ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું, ઉગ્ર સૂત્રોચ્ચારથી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભારત વર્ષમાં આખામાં દરેક શહેરમાં, દરેક પ્રખંડમાં, મુખ્ય મુખ્ય સ્થળ પર કરવામાં આવેલો છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા. અત્યારે તો જો અમે સરકારશ્રીને એક આંખ ઉગાડવા માટેનો આ એક ચમકી દીધી છે કે જો સરકારશ્રી આના વિરુદ્ધ પગલાં ન લે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પગલાં લેવા તત્પર જ છે.